ચાર પાંચ દિવસથી આ લોકો મને ફોન કરતા હતા કે બેન અમારી સાથે આવો અન્યાય થયો છે ને તમે અમને સપોર્ટ કરો પણ ચાર પાંચ દિવસ તો અમે છે ને કોઈ જાતનું અમે એક્શન કંઈ લીધું નહોતું જોયા રાખ્યું હતું કે શું થાય છે બધું એમ પણ પછી દિવસે ને દિવસે આ બધી મેટર રહી બગડતી ગઈ અને એના જે મળતી હતા એ બધા સમાજને બધાને હજી એવી ધમકી મારે છે કે કોઈનાથી કાંઈ ન થાય અને શિવાજી સેનાના સમૂહ લગ્ન તો થશે જ આવા એના મળતી આવો બધા એરિયા છે ને એ બધાને છે ને આવી રીતે ધમકી મારે છે અને ખાસ સમાજના એક આગેવાન તરીકે મને એ વાતનો અફસોસ છે કે અમારા સમાજના આગેવાન હોય કે આ સર્વ સમાજ જ્ઞાતિના સમૂહ લગ્ન કર્યા હતા તો હું બધાને કહેવા માગું છું કે આમાં સાચા અને સારા માણસો છે એ ચૂપ કેમ છે આવા જો આપણે જ બધા ચૂપ રહેશું ને તો આવા આવા જે સમાજના આગેવાનો છે ને એ જન્મ લેશે વિક્રમ સોરણી અગાઉ પણ સમૂહ લગ્ન કરેલા છે ત્યારે પણ આવા કોભાડ આચરેલા છે જ્યારથી એને 555 સાઈ લગ્ન શરૂ કર્યા છે ત્યાંથી જ એને આ કોભાડ ચાલુ કરી દીધા છે પહેલા સાઈ સમૂહ લગ્ન એને ચાલુ કર્યા ત્યાંથી જ એને પૈસા વધવાનો ચાલુ થઈ ગયો 1 થી 1.5 કરોડ રૂપિયાની માટેથી એને મળ્યા સમૂહ લગ્ન માટેથી ત્યારથી એને આ ધંધો ચાલુ કરી દીધો છે અને ખાસ એક સમાજના આગેવાન તરીકે મારી માંગ એવી છે કે વિક્રમભાઈ સોરાણી જે આ સમૂહ લગ્નનો ધંધો આદરી દીધો છે અને વિક્રમભાઈ એમ કહી દે કે આજથી હું આ સમૂહ લગ્નનો ધંધો બંધ કરું છું આ ન્યાય આ ન્યાય છે ને આજે જે પાંચસો ને પંચાવન દીકરીઓની આરે જે આ વસ્તુ બની છે ને એનો ન્યાય એક જ વસ્તુ છે વિક્રમભાઈ પોતે એમ કહી દે કે આજ પછી હવે આ સમુલગનનો ધંધો હું બંધ કરું છું શું તંત્ર પાસે કેવી અપીલ અપીલ કરો છો પોલીસ તંત્ર કેવા પગલા લેવા જોઈએ આવા લોકો પોલીસ તંત્રના પૂરેપૂરા પગલા લેવા જોઈએ આજ આ માસૂમ દીકરીઓ છે આના માટે તો ન્યાય અને મળવો જ જોઈએ આ કોઈ બીજી મેટર હોત તો અમે ન પડત પણ આ જે દીકરીઓ માટેથી જે આ વસ્તુ બની છે દીકરીઓની આરે અન્યાય કર્યો છે એ દીકરીઓ માટેથી ન્યાય માટેથી હું પોલીસ તંત્રને કહેવા માગું છું કે આવા લોકોને મુક્ત જવા અને એની સાથે જે મળતીયાઓ છે અને જે આ બધા ભેગા થઈને આ ધંધો આઈદરો છે ને બધા લોકો આવવા જોઈએ આમાં મને એવું કહેવામાં આવતું હતું કે આમાં આપણે દીકરીને દાન ને એવું બધું દેવાનું હોય હા સમૂહ લગ્નમાં પછી પાંચસો પંચાવન રાજકોટના આંગણે સમૂહ લગ્ન કરવામાં આવ્યા તારે એમને સોનાનું ચાંદીનું અને એવું કીધું હતું કે અમે હોનાનું દાન અમે આપ્યું છે તો હોનાનું દાન અત્યારે એ મુદ્દો મારી પાસે આવ્યો તો એટલે મેં વિડીયો જોયો એટલે મેં વિડીયો બનાવ્યો તો મેં કીધું ભાઈ વિક્રમભાઈને એવું કીધું હોનાનું દાન તમે કહેતા ચેમ કોઈને આપ્યું નથી અને ચેમ ખોટું આપ્યું એટલે અમને પરણ અમને બદલાઈ દેવામાં આવે અને અમારી માગી એટલી જ હતી હા મને એમાં સસ્પેન્ડ કરી નાખવામાં આવ્યો આવો મુદ્દો ઉપાડ્યો એટલે એ સસ્પેન્ડ કરી નાખે તરત તમે આ સમગ્ર મામલો ઉજાગર કર્યો તમને સસ્પેન્ડ કરો હા શું માંગ છે કે આ લોકો જ જાચે છે આવા એ સમાધાન સમાધાન નામે કાંડ જ કરે છે અમારી માંગ એટલી જ છે કાયદેસર સરકાર આમાં પગલા લે અને અમને ન્યાય અપાય અને અમારે એના ઉપર કાયદેસર ફરિયાદ અને શિવાજી સેનાના ગુજરાત ની અંદર સમૂહ લગ્ન તો થાવા અને વિક્રમભાઈ બોલીને એટલું કેવું પડે કે ભાઈ હું ગુજરાતની ની અંદર સમૂહ લગ્ન શિવાજી સેનાના ના સમૂહ લગ્ન કોઈ નહીં કરું મને એવું કેવા માંગે હે કે જો તમે આ કઈ પાછું ખેંચી લેશો અને જો નહીં ખેંચો તો તમારા ઉપર કાયદેસર એફર થાય છે અને જો મને કઈ થાય છે તો આમાં વિક્રમભાઈ